અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનું વધુ એક કૌભાંડ સામે આવ્યું, ત્યારે ખ્યાતિ હોસ્પિટલમાં મહેસાણાના જોરણંગ તેમજ કડીના ખાવડ એમ બંને ગામના એક યુવકનું પણ મૃત્યુ થયાનું સામે આવ્યું છે. પૈસા માટે ખ્યાતિ હોસ્પિટલે અનેક લોકોના જીવ સાથે રમત રમી છે, ત્યારે મહેસાણાના જોરણંગ ગામમાં પણ ખ્યાતિ હોસ્પિટલ દ્વારા સ્થાનિક હોસ્પિટલમાં કેમ્પ યોજવામાં આવ્યો હતો. સાથે જ કડીના ખાવડ ગામમાં પણ પ્રાથમિક શાળામાં ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા ફ્રી કેમ્પ આયોજન કરાયું હતું. 2 વર્ષ પહેલા જોરણંગ ગામમાં પણ ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કેમ્પનું આયોજન થયું હતું. લક્ષ્મણ રાવળ નામના વ્યક્તિનું સ્ટેન્ટ મુકાયા બાદ મોત થયું હોવાનું પણ ખુલ્યું છે. ખ્યાતિ હોસ્પિટલ દ્વારા મૂળજીભાઈનું પણ હાર્ટ બ્લોક હોવાનું કહીને સ્ટેન્ટ મૂકીને તેમનો પણ ભોગ લેવામાં આવ્યો હતો. તે ઉપરાંત સારવાર માટે દર્દી સાથે ગયેલા દર્દીના સગા દીવાબેન નામની મહિલાને પણ સ્ટેન્ટ મૂકી દેવામાં આવ્યું હતું.
દાદાને હંગાત જઈ હતી એટલે દવાખાને જ્યાં હતા ને એમની સારવારમાં કીધું રાત્રે આખા તો એમની સારવાર કરવા થાય, પણ આ તો મને એમની પહેલી મને ઉવાડી દીધી અને મને સ્ટેન્ડ મેલી દીધું.
હા. હા. હા.
મારતા તો દાડા તો લોહી જ અડી ગયું, ઘેર આવી તો લોહી અડી જતું.
તો તમે પછી?
મૂકી દો અહીં. પછી કંઈ નહીં, મને તો આરામ બહુ નહોતું દુખ્યું.
હમ.
મને દુખાવો તો ચાલુ થયો, પાટા બાંધી કાઢ્યા.
હમ.
રાતે મેં ત્યાં ત્યાં હવારમાં રજા લીધી.
હમ.
અમે તો કોઈ ત્યાં જ્યાં નહીં.
હમ.
આમાં હું મારા માટે જ હતો, મારા બૈરાને મેં કહી દીધું.
એ એમને નતું મૂકવાનું તોય.
એમ કહીને મૂકો, એમને પણ મૂકી દીધું. લોહી બહુ આવ્યું અને બહુ સખત પીડા થઈ. અમે ગયા હતા
બે ભાનમાં ઘેર લાવી.
બે વાર ગયેલા છે, 3 દાડા 4 દાડા દવા કરાવી અને આરામ થયો હતો.
બરાબર.
3 દાડા તો બાજુમાં વાળે ખવડાવ્યું રોટલા.
હમ.
અમે કંઈ કાર્યવાહી તો કંઈ અમને ખબર જ નથી કે આવું થશે. એટલે અમે તો અમારી રીતે જ્યાં હતા કે તમને પૈસા મળશે, તમને આ મળશે, તમને આ મળશે, લાભ મળશે, આ મળશે, એમ કરીને અમને સમજાયા
બરાબર. હમ.
અને બધા સમજાવીને લઈ ગયા અમને.
હમ.
અને ત્યાં જઈને આવું કર્યું.
5 તારીખે બેન મેડમ કેમ્પ કર્યો હતો, બરાબર. 6 તારીખે અહીંથી એ લોકો લઈ ગયા, 7 તારીખે ડિસ્ચાર્જ કર્યા. એમને કંઈ તકલીફ નથી, પણ આયુષ્યમાન કાર્ડને જે સરકાર લાભાર્થી આપવા એના અનુસંધાન મેં એમને મૂકી દીધું.
હમ. હમ. હમ.
અમને કોઈ પરિવારને જાણ કરી નથી.
હમ.
પછી થોડા દિવસ થયા, અઠવાડિયે દિવસ પછી એના અનુસંધાન એમને તકલીફ થવા માંડી.
હમ.
જ્યાં સ્ટેન્ડ મૂકી ત્યાં દુખાવો થતો હતો, છાતીમાં દુખાવો થતો, શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી, તાવ બહુ આવવા માંડ્યો. પછી અમે અમદાવાદ લઈ ગયા, દાખલ કર્યા 20 તારીખે, 20/3/23, અને 23/3 તારીખે એક્સપાયર થઈ ગયા એમને.
એટલે એ વખતે એ બધા ગામડા ગામડામાં ફરીને કેમ્પ કરતા હતા. એ જાહેર જગ્યાઓ, સ્કૂલ હોય કે કોઈ વાડી હોય, એવી જગ્યાએ કેમ્પ કરતા હતા. અમારા ગામમાં આવ્યા હતા તો સરપંચને લઈને અમને મળ્યા અને એમને એવું કહ્યું કે તમારી હોસ્પિટલની જગ્યા અમને મળે કેમ્પ કરવા માટે. એ વખતે અમારી હોસ્પિટલ નવી જ હતી, 3, 4, 5 મહિના થયા હશે. તો રવિવારે અમે બિલકુલ બંધ જ રાખતા હતા. તો એમને રવિવારે કેમ્પ કરવાનો તો અમે જગ્યા એમને પ્રોવાઈડ કરી હતી એ વખતે.
હા, એટલે એવો આંકડો, ઓપીડીનો આંકડો અમારા જોડે નથી. અમે તો ખાલી એમની જગ્યા જ આપી હતી. અમારો કોઈ સ્ટાફ નહોતો, કોઈ ડૉક્ટર નહોતો, ક્યાંય કોઈ હાજર હતું નહીં, એટલે અમારા જોડે કોઈ આંકડો નથી. પણ જે પેશન્ટો ગયા હતા એમને અમે આ 4-5 દિવસ બધું કૌભાંડ આવ્યું એટલે બધાને પૂછી પૂછીને લિસ્ટ બનાવ્યું છે અને લગભગ 12-13 જણાનું લિસ્ટ અમે પીએચસી સેન્ટરમાં સાહેબના ઓફિસરને આપ્યું છે અને એમને કોને કર્યા એ ડિટેલ એ જાતે પેશન્ટને પૂછીને એમને ડિટેલ બી બનાવેલી છે. એ બહુ આઈડિયા નહીં મેડમ, હા, ક્યારે એમને ફરીથી વિઝિટ કરી કે ના કરી. પછી કોઈ કેમ્પ અમારા ત્યાં થયો નથી. એકવાર કર્યો અને એમને જે લિસ્ટ કર્યું હતું એ પ્રમાણે અમુક પેશન્ટોને ત્યાં લઈ ગયા હતા. એના પછી અમને કોઈ ફરીથી કેમ્પ થયો નથી.